નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં જીવમાં જીવ આવ્યો હોય તેવું લાગે છે અને કોરિયાના ટેન્ડરમાં ભારતને મિત્રો સારો ઓર્ડર મળશે તેવી સંભાવનાએ આજે ઘણા દિવસ પછી કિલોએ રૂપિયા 1ની તેજી આવી હતી. આપણે મિત્રો કાળા તલની વાત કરીએ તો કાળા તલમાં પણ મણે રૂપિયા 50 વધ્યા હતા અને તલની બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ જો મિત્રો કોરિયાનું ટેન્ડર ભારતને મળશે તો બજારો થોડા વધી શકે છે અને હાલ વૈશ્વિક બજારમાં તલની ડિમાન્ડ જ ઓછી છે. આપણે મિત્રો કાળા તલની વાત કરીએ તો કાળા તલમાં અત્યારે નવો શિયાળુ પાક કે જે હળવદ અને મોરબી લાઇનમાં થાય છે તેની થોડી થોડી આવક થાય છે અને આ ક્રોપ બહુ નાની સાઇઝનો અને થોડા દિવસ જ ચાલતો હોય છે, તો મિત્રો બજારમાં તેની કોઈ અસર નથી અને વાવેતર ચાલુ છે અને ઉનાળુ વાવેતર વધારે થતાં બજારો એપ્રિલમાં ઘટવા લાગશે તેવી વાત નક્કી છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 500 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેમાં મિત્રો યાર્ડમાં કુલ 1000 કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. આપણે એના ભાવની વાત કરીએ મિત્રો તો રેગ્યુલર હદમાં રૂપિયા 1400થી લઈને રૂપિયા 1700 ભાવ રહ્યો હતો. પ્યોર કરિયાણા પર ભાવની વાત કરીએ તો 2200થી લઈને 2250 ભાવ રહ્યો હતો અને બેસ્ટ હલ્દનો ભાવ રૂપિયા 1700થી લઈને 1850 ભાવ રહ્યો હતો. તો મિત્રો કાળા તલની વાત કરીએ તો રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા અને જેમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 5000થી લઈને રૂપિયા 5100 ભાવ રહ્યો હતો. મિત્રો, આપણે ઝેડ બ્લેકની વાત કરીએ તો ઝેડ બ્લેકમાં રૂપિયા 4500થી લઈને રૂપિયા 4900 ભાવ રહ્યો હતો અને એવરેજ ભાવ રૂપિયા 3500થી લઈને રૂપિયા 4300 નોંધાયો હતો. અને રાજકોટમાં મિત્રો ટોટલ 100 બોરીની આવક નોંધાઈ હતી અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા 143 રહ્યો હતો.